Very good morning friends, જય શ્રી કૃષ્ણ. આજે શનિવારની સવાર છે અને મને થયું કે લાવો બારીના કાચને એવું બધું સાફ કરી નાખું. આજે તમને આ વિડીયો રવિવારે જોવા મળશે, કારણ કે હું એક દિવસનો જે આખો દિવસનો વ્લોગ ઉતારું છું તે બીજે દિવસે બપોરે જ્યારે બાળકો સૂઈ જાય ત્યારે એડિટિંગ કરીને ત્યારે અપલોડ કરતી હોઉં છું. એટલે તમને જે દિવસે વ્લોગ મળે તે એના આગળનો દિવસનો વ્લોગ હોય છે. એટલે કે આ જે વ્લોગ હું ઉતારું છું તે શનિવારનો વ્લોગ છે. તો હમણાં મારે ક્લાસીસમાં રજા છે એટલે કામ પણ ફટાફટ થઈ જાય, નહીંતર તો આવું બધું જે કામ હોય, બારી સાફ કરવાનું, પંખા સાફ કરવાનું, એ બધું હું મોસ્ટ ઓફલી રવિવારે જ કરતી હોઉં છું. પરંતુ રજા છે એટલે મને આરામથી ટાઈમ મળી જાય આવું બધું કામ કરવાનો. તો જો અહીંયા સરસ મજાનું બારીને એ બધું સાફ કરી નાખું છું, કારણ કે બાળકો હોય એટલે બારીને હાથ અડાડ્યા કરે. અને અમારી વેલ છે એ પણ આખી બારી સુધી પહોંચી ગઈ છે, તમને આરામથી જો અહીંયા દેખાતી હશે. તો હું ને મારા સાસુ બંને મળીને જ કામ કરતા હોઈએ છીએ. બાકી ઘરમાં બાકીના બધા જેન્ટ્સ છે. મારે બે બાળકો છે, મારા હસબન્ડ, દિયર, મારા સસરા, એટલે કામ કરવામાં તો હું ને મારા સાસુ બે જ હોઈએ છીએ. ક્લાસીસ હોય ત્યારે થોડુંક વધારે ટફ પડે, પણ છતાં પણ મેં મારું ક્લાસીસ શરૂ જ રાખ્યું છે, કારણ કે આખો દિવસમાંથી 2 કલાક આપણને થોડુંક ફ્રેશ થવા માટે ટાઈમ મળે, આપણે ભણેલા હોઈએ તો આપણા માટે કંઈક કરવાનો ટાઈમ મળે, એટલા માટે મેં ક્લાસીસ જોઈન્ટ જ રાખ્યું છે. ધર્મ 6 મહિનાનો હતો ત્યારથી હું એને મૂકીને જતી હતી અને નીલ પણ વરસ સવા વરસનો હતો ત્યારે મૂકીને પણ જતી હતી. એટલે મેં મારું કામ છે એ ક્યારેય છોડ્યું નથી. ઘરના કામની સાથે સાથે આ બધું જ કામ હું કરી લઉં છું. વ્હાઈટ પહેર્યું, એની ફ્રેન્ડ પૃષ્ટિએ વ્હાઈટ પહેર્યું, ધ્રુવંશે વ્હાઈટ પહેર્યું, ધર્મએ વ્હાઈટ પહેર્યું, એ બધાય વ્હાઈટ વ્હાઈટ. કેમ છું ભાઈ, સારું થઈ ગયું? સારું થઈ ગયું? મજા આવે છે જ? પેટમાં દુખે છે? નહીં, નથી દુખતું હો, સારું થઈ ગયું. નીલ માટે જ્યાં અહીંયા શરબત બનાવ્યું છે, તો મેં વિચાર્યું કે લાય બાટલો ભરી લઉં. એટલે બાટલો ભરી દઉં ને તો એને વારંવાર પીવાય થાય અને મજાય આવે, એટલે થોડુંક એનર્જી રહે. અત્યારે લીંબુ થોડુંક વધારે રાખ્યું છે, ખાંડ થોડીક ઓછી રાખી છે. જો હવે આખો દિવસ પીધા કરશે.
101% આવ્યું મારું.
રેડી? પીધા કરજે હવે. એક એક ઘૂંટડો પીજે, એકારે પાછો દોડીને કેમ નહીં, દોડવાનું તો છે જ નહીં. બપોરે જો જમવા બેઠા તો રીંગણા બટેકાનું ભરેલું શાક છે, રોટલા છે અને સાથે મસ્ત ગુંદાનો સંભારો તે મેં જો બનાવી દીધો છે અહીંયા. મસ્ત લાગે ગુંદાનો સંભારો, જરૂરથી બનાવજો એકવાર, બહુ મજા આવે ખાવાની. ચાલો બધાય ચા પીવા. જો ચા બને છે એક બાજુ અને બીજી બાજુ અહીંયા મારે વાસણ ચડાવવાનું કામ છે એ શરૂ થઈ ગયું છે. અને અમારી ઘરે હવે આવી ગયા છે ઘઉં, તો ઘઉં સાફ કરવાના છે. પછી મેં કીધું હું રોકાવા જઈશ. તો જો અહીંયા અમારા ઘરે જો ઘઉં આવી ગયા છે, આવી રીતે ગોઠવી દીધા છે. હવે સાફ કરવાનું ખોલવી ત્યારે થાય.
જો જો ચડ્યો, જો ચડ્યો, પડતો નહીં. લે, એ ધીમું કર. હા, એક ઘઉં આવ્યા ત્યારથી હક નથી. આમ જો, એ ચડ્યો, એ ચડ્યો. અરે વાહ, મોટો થઈ ગયો ને. આ ભાઈ જો અહીં ખાટલો ઢાળીને બેઠા છે. ના પાડી હતી દોડવાની અને તોય પણ દોડા દોડ દોડા દોડ. હવે પાછો પેટમાં દુખતું હતું, જો બેઠો છે થોડીક વાર શાંતિથી. હા હા, ફોન જોવે ને તો કાંઈ ન થાય, ફોન ન હોય તો એ જ બધું થાય. તારી બસ દઉં હાલે. ઓય બાપા, ઓય બાપા રે, ઓય બાપા રે.
સામેની બાયું આવી ગયું તે બધું 3 વાગ્યા.
ક્યાં ઘરે?
આગળ બાયું પૂરી હતી.